પુણા વિસ્તારમાં ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા યુવાનને આઠથી દસ જેટલા પોલીસ વાળાઓ દ્વારા કાંઈ પણ કહ્યા વગર દંડાવારી કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલ ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા દેવ વિજય ટંડેલ નામના ઈસમને ત્યાં ઉભેલા પોલીસ જવાનો દ્વારા કોઈ પણ જાતનો કાંઈ પણ પૂછ્યા વગર દંડાવારી કરી દેવ વિજય ટંડેલને આંખોના ભાગ પર તથા માથાના ભાગે ઈજા પહોંચાડી લોહીલુહાણ કર્યો હતો અને ત્યારબાદ એકસો આઠને બોલાવી હતી અને છોકરાને હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારે કોઈ પણ વાક વગર યુવાન પર હુમલો કરનારાઓ સામે પગલાં લેવાય તેવી માંગ કરાઈ છે.
મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ઢોલકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો. તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોએ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા ને.
ક્યાંથી પસાર થતા હતા?
પૂના પાટિયાથી પસાર થતો હતો, ભક્તિધામ હતું ત્યાં ત્યાં પોલીસવાળા હતા, ત્યાં મને ઊભી રાખ્યો ને ત્યાં દસ પંદર પોલીસવાળા હતા, તે મારવા લાગી ગયા ને મને માથામાં દંડો માર્યો તો ઈજા થઈ છે ને હવે મારે ફરિયાદ લખાવી છે.
તમે અહીંયા કઈ રીતના પહોંચ્યા?
સર, મેં એમ્બ્યુલન્સમાં પહોંચ્યો.
કઈ એમ્બ્યુલન્સ બોલાવેલી?
આપણે એકસો આઠ.
એકસો આઠ બોલાવીને તમે અહીંયા સિવિલ પહોંચ્યા.
સિવિલ પહોંચ્યો.
હવે શું કરવાનું છે તમારે?
સર, કેસ લગાવવાનો છે.
તમને કંઈ ઈજા થઈ કે વધારે થઈ છે, દુખે છે માથે કે?
હા સર, અહીંયા દુખતું છે.
હાજી.
કોણ માર્યું?
આ બધા લોકોએ માર્યું, બધા લોકો. હાજી.
સાહેબ, હા ભાઈ, ભાઈ
હવે વાત કરો ને ભાઈ, માર્યું ને તમે છોકરાએ? આવો.
હા, વીડિયો બંધ નહીં કરવાનો. સાહેબ ફોટોગ્રાફરનું કામ કરે છે અને માર્યું શું કહેવાય સાહેબ?
આ ભાઈને માર્યું કહે છે. વીડિયો તો બનાવો ને. આ છોકરાની આંખ જુઓ ને, આખી આંખ ફાટી જતી અમારે. હા, કઈ નહીં.
મારી વાત સાંભળો, કોઈ ભાગે નહીં.
ક્યાં તમે ક્યાં ઉભા રહ્યા?
પણ માર્યું કોણ એમ કે?
તમે ઉભા રહ્યા, કોઈએ માર્યું નથી ભાઈ, કોઈને કોઈએ માર્યું નથી.
માર્યું કોણે? એમ એમને એમને એમ તો વાગે નહીં આંખ પર.
એ ભાગ્યો કે ભાઈ?
આંખ પર કોઈ મેં
તમે ભાગ્યા કે નહીં? તમે ભાગ્યા કે
તો
કોણે?
તમે તમે છોકરા લોકોને મારે તો
નથી માર્યું ભાઈ અહીંયા કોઈ. એ ભાગ્યો એટલે વાગ્યું એને. અમે કોઈએ માર્યું નથી, કોઈએ માર્યું નથી.
ના ના, માર્યું કોણે? હાથ કોણે ઉપાડ્યો? હાથ કોણે ઉપાડ્યો? હાથ. તમે આટલા બધા થઈને યાર નાના છોકરાને મારે તો શરમ લાગુ છે તમને બધાને. હે, એક નાના છોકરાને મારે. હા ના, હા, અઢાર વર્ષનો છોકરો છે તમે મારા.
એને રોકાઈ જવું જોઈએ ને, પણ એ ભાગ્યો છે, ક્યાં વાગ્યું એને પૂછો.
પણ એમાં મારે તમે યાર, તમે યાર શરમ એમને મને લોહી નીકળી.
અરે કોઈએ માર્યું નથી અમે.
હે?
તમે ઉભા રહ્યા અહીંયા, તમે ઉભા રહ્યા.
જો, આ છોકરાને માર્યું છે સાહેબ, બરાબર? આમને આમ માર્યું છે હાથ પર. હા, જો.
અરે ભાઈ, પણ એને રોક્યો તો અહીંયા ઊભો રહ્યો અહીંયા.
વાહ, માર્યું છે સાહેબ. મારી વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ, અમને બતાવો ને સાહેબ.